યાર તો પૈસા ગણે છે અમારે વિક્રમભાઈ, જોઈ રાખે એક નોટ ખાંડી નાખી નાખતો ને કઈ બધે બબાટી શરૂ કરી દીધું.
તો મિત્રો, આ દસ હજાર છે, દસ હજાર.
તો અમારે કેવલભાઈ શરૂ કરી દીધું ખાવાનું. કેટલા છે?
દસ હજાર.
દસ હજાર. દસ હજાર રૂપિયા છે વિક્રમભાઈ ના ખિસ્સામાં કાઢ્યા. સાડા ત્રણ થઈ ગયા છે, ત્રણ અને ત્રીસ થઈ ગઈ છે. ખાઈ જતા રેલા, મારા થોડી ખાવી. જો અમારે જીગરભાઈ પતંગ મૂકી દીધી છે ને હવે કંઈક બીજો કાંડ કરશે. જો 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 હવે જો તો હવે એ બીજો કંઈક કાંડ કરશે. તો હતા હતા તો વહી ગયો ને અમારે નનકી પૂરી જો ભાઈ, વાયલોર ફોલે મસ્ત મજાની. જો આમ કેટલી બધી ફોલ નાખી, જો થોડી કતરી છે.
આમ જો.
હમું જોવું જોઈ લે, આને કાળું મોઢું હોય તારું કોણ હમું જોવે? તારી એમ કોણ જોવે? કાળું મોઢું છે જો જો મારું મોઢું ગોરું ગોરું મસ્તી ને બધા.
એટલે તારું મોં ધોળું.
આપણે સપલા પહેરીને હવે જવાનું છે, જવાનું છે આપણે કિશનભાઈ ની વાડીએ. હાલો જઈને મળીએ કિશનભાઈ ની વાડીએ. મિત્રો જીગરભાઈ મને કહે કે મારે આવવું છે, એટલે જોઈએ અમારે પેલા તાર થઈ ગયા. અમે બે જાય ઈ પેલા તમારે જીગરભાઈ તાર થઈ ગયા. તો એને નહોતું આવવાનું પણ તાર થઈ ગયા ને અમારે એ એક રહી ગયો વાહે. હાલની ભાઈ, એ ભાઈ હાલની, એ ભાઈ એક ભાઈ રહી ગયા વાહે, કઈ ગયો? હાલ હાલ હાલ, ક્યાં હે?
પતંગ વાસી શકાતો.
એકલો હે? તો તો અમારે નૈતિકભાઈ આવી રહ્યા. જો આમ નૈતિકભાઈ આવે છે તો મસ્ત તું સડાવી દેતો ને કંઈક. અમારે નૈતિકભાઈ ને બોર લાવ્યા, જો આ બધા બોર ખાય છે, તો આ બધા બોર ખાય છે. તો હું એ થોડાક બોર ખાઈ લઉં. તો હવે અમે અમે ચાર જણા નીકળી ગયા છીએ. જો આમ ચાર જણા ફૂલ માકાજી ગયો, ફૂલ માકાજી ગઈ, ફૂલ મોજ. હવે જાય છે અમારે કિશનભાઈ ની વાડીએ. કા આને કઈક કહો તો ખરા તમે, કઈક તો કહો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહે.
હવે લાઈક શેર અને સબસ્ક્રાઇબ તમારે શું કેવું છે?
કાંઈ કરતા નહીં, એને રેવા દો, મને કરો.
જો એને કે તો ભાઈ તમારી ચેનલ હોય તમને કે નકર શું કે તમને તમને કઈક ચેનલ તો હોય તો ને. તમે શું કહેવા માંગશો ભાઈ? ઓર જીગરભાઈ કાંઈ કહે નહીં તમને કાંઈ.
શરમાય છે.
હમણાં આ બે ભાઈએ કીધું, એક લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું કીધું. આ ભાઈ એમ કે મને સપોર્ટ કરજો, એમ ન કરતા. કાંઈ વાંધો ભાઈ, તમને હાલ લાગે સપોર્ટ કરજો. વાડીએ કરશો, આને કરશો, આને કરશો કે મને કરશો?
મને.
આને કરવાનું કે કાંઈ વાંધો, તમને હાલ લાગે સપોર્ટ કરશો.
ના ના, મને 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 મને.
બધા ખૂટીઓ પડી જાય એટલે આવી રીતનો જુગાડ કરવો પડે, પણ અમારો નહીં ખોપનો. કાંઈ વાંધો નહીં. હવે જાય કિશનભાઈ વાડીએ. અમારા વિક્રમભાઈની ગાડીની ચાવી ખોવાઈ ગઈ. જો આમ વાડમાં ગડીને તો કાંઈ વાંધો નહીં ભાઈ. જો પૂગી જશે કેવલભાઈની વાડીએ અને કિશનભાઈની વાડીએ. એનો દરવાજો આવી ગયો છે. શોર્ટ ચાલે પટાપટી પટાપટી, કાંઈ વાંધો નહીં, તોય હળોક ના વટી જાય. જો જો ભાઈ શોર્ટ લાગશે તો મરી જવું યાર. હા વાર જીવવાનું એને. અમારે વિક્રમભાઈ ક્યાં જાવ છો? એ ટાંકે જતા, કાંઈ વાંધો નહીં, જાઓ તમે. જો આમ ટમેટી ને જમરૂખડી આવું છે. આનું નામ તમારે કોમેન્ટ કરી દેવાનું મિત્રો, તમને કોઈને આવડતું હોય ને તો. જમરૂખ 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 જમરૂખ, આ જો જમરૂખ, મસ્ત મજાના જમરૂખ છે. હજી તમને જમરૂખ હારા હારા બનાવી દઉં, મસ્ત એને બતાવી દઉં. સમજો મોટા મોટા જમરૂખ બતાવી દઉં. જો આમ ઓહો આ જો હુડા ખાઈ ગયા મિત્રો, જો જો હુડા ખાઈ ગયા.
તારી જેવો હુડો ખાઈ ગયો.
એ મારી જવો બધા જમરૂ ખાઈને તમારે કોઈને ખાવા હોય તો નહીં મળે, કારણ કે અમે શું ખાવું તો બરોબર ને? કઈ ગયા કિશનભાઈ, તમે શું કહેવા માંગો? કાંઈ ના કેવું? આ જો કિશનભાઈને સપોર્ટ કરશો, જીગરભાઈને સપોર્ટ કરશો, ઓલા ફાઈવ સ્ટાર કાનોડાને સપોર્ટ કરશો કે મને કરશો?
મને સપોર્ટ કરજો ભાઈ. આઈડી ના મને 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 મને
કિશનભાઈ કે મને મને જ કરશો.
ગુડી પ્રાકૃતિક ફાર્મ, ગુડી પ્રાકૃતિક ફાર્મ.
વિક્રમભાઈને સપોર્ટ તમે કોને કહેતા? ગુડી બારકો ભાઈ યુટ્યુબ ચેનલ હે તો સર્ચ મારીને જોયો તો ભાઈ કિશનભાઈને સપોર્ટ વધારે કર્યો, કારણ કે ભાઈ બધાથી નાનો હે મારી, બધાથી નાનો મિત્ર હે તો ઈ કાંઈ વાંધો નહીં ભાઈ. ધબધબાટી બ બાટી જો તમે અમે જમરૂ ખાઈ લઈને તમે જોયા કરો કિશનભાઈને. એ ભાઈ તમે સીતાફળ જોવું, સીતાફળે આવો બધા કિશનભાઈ વાડીમાં જો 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 આ રીતના સીતાફળે છે. પછી એક અહીંયા જો, ઓ ભાઈ ધબધબાટી બ બાટી, ઓહો ઓ લાગી વાર પણ આવી મજા યાર. નાના નો એટલે કાંઈ આવવાની ને ભાઈ, મોટા થાય પછી તો મજા જ આવે. લાગશે વાર પણ આવશે મજા ને કહેતા હતા એવું હોય એમાં. કિશનભાઈ શું જોવે છે? એ એમાં શું છે? શું ગોતા ને ઠીક કાંટા ભાંગા એમ ને?
કઈ નહીં કાટા હે.
કીધું આ શું ગોતે? સારું સારું. આવી રીતની કંઈક વાડી છે, જોવો તમે આમ મોટી જબર વાડી છે મિત્રો. એક અમે મસ્ત મજાનો છે કે આ બધાથી એક થંબનેલ પાડી લે મસ્ત મજાનું. મિત્રો એક નોટિસ કરો, હવે જો અહીં ટમેટી અહીં, અને મેં પહેલી વાર જોયું મિત્રો કે ટમેટી ઉપર ચડે, જો અહીંથી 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 આમ એટલે લગન ચડી. એ ભાઈ નાળિયેર તો પાડો આમ જોવો તમે, નાળિયેર જોવો મિત્રો, મને મોઢામાં પાણી આવી ગયું, તમને તો આવતું જ હોય ને. અમારા જીગરભાઈ જો હવે ચડવા મીડ્યા છે.
લે આ તો
ભાંગી જલી છે ને, કાંઈ વાંધો નહીં, ભાંગી જલી. અમારે કિશનભાઈ એમ જ કહેતા ભાંગી જલી ચડતો નહીં અગર પડી કાળો તો ભાગી હવે હળવું હળવું બધે ઘેરે. અને તો વાડીને ભાઈ ટાઈ ટાંકી દઈને નીકળી જાય ઘર બાજુ, ધ્યાન રાખજો ભાઈ. મિત્રો એને હવે અમે અમારી વાડીમાં આવી ગયા છીએ, નાથી વી આવવાના. આમાં જો અમારી વાડી છે, એમાં જમરૂખ ને એવું છે, પણ જમરૂખડી છે, જમરૂખ નહીં એ તો ન ખબર પડે, આમાં દેખાય નહીં હરખું એટલે.
કોમેન્ટ કરી દે.
એટલે એક જો અત્યારે ગુલાબડીને જો આમ ગુલાબડીમાં જીગરભાઈ મોટી જબર થઈ ગઈ. બધા આવી ગયા છે બા બાટી ધબધબાટી. હવે અમારી વાડી જો જવું છે, જવું કે જવું જવું. તો મિત્રો અમે વિક્રમભાઈ મળી ગયા ને હવે જાય છે વલસાડ પેટ્રોલ પુરાવાની ગાડીમાં. તો આપણે ટાંકી ફૂલ કરાવી નાખવાની થાય છે. આપણે વધારવાની પૈસા દીધા દસ હજાર એના હિસાબ છે, એટલે બધા નાખી દેવાનું છે. ટાંકી તો તમે ભોગી જશે પેટ્રોલ પંપ ને હવે પુરાઈ દઈ પેટ્રોલ. તો ભાઈ એને પેટ્રોલ પુરાવીને અમે નીકળી ગયા છીએ ઘર બાજુ ને અમે પેટ્રોલ કેટલાનું પુરાવ્યું ખબર છે તમને? સાડી ચારસો પેટ્રોલ પુરાવીને પચાસ રૂપિયા નાસ્તો કરવા નીકળ્યા. કરાવે ત્યાં નાસ્તો કરાવ્યા. હા હા, ગામમાં તો ગામમાં જઈને વિક્રમભાઈ નાસ્તો કરાવી જોઈ છે, કરાવે કે કરાવે. અત્યારે ઘણું ખરાબ છે પણ જોઈ કરાવે તો જોઈ છે. આમ તો સીટમાં છે, કાંઈ વાંધો નહીં. ગામમાં જઈને જોઈ નાસ્તો કરાવે કે કરાવે. બહેન મિત્રો, હવે બી અલગ જ રસ્તે ચડી જાય. અચાનક અચાનક જ અમારે રત્નેશ્વર જવાનું, એટલે અમે જાય છે રત્નેશ્વર. હવે રત્નેશ્વર પુગાય કે ન પુગાય એ કઈ ખબર નહીં, પણ કોળ સુધી તો જાવું આપણે. ત્યાં રોડ છે ત્યાં સુધી, અમારું જમસાણ ત્યાં સુધી જાવું મિત્રો. કારણ કે અચાનક જ એ એક બની ગયો કે જવું જવું પડશે એટલે જાય છે. મિત્રો, એને અમારું કામ અમે બતાવી દીધું. રત્નેશ્વર જવાનું હતું, કામ હતું, એ વિડીયોમાં દેખાડાય એમ નહોતું એટલે ન દેખાડ્યું. એમ તો ભાઈ મચ્છી મારો હે ને, બધા આ કામ કરે એનું પોત પોતાનું. મચ્છી મારો જો મચ્છી મારો આવી રીતનું કામ કરે ને ભાઈ, બહુ ઝૂમ કરીને દેખાય નહીં, કારણ કે બાપુ ભાઈ ફોન હલકો રહો ને પાછો, આપણે બહુ ફોન નહીં ને ભાઈ. તો આ મચ્છી માર જાય છે. કઈ વાંધો નહીં. તો અમારે એક કામ હતું ભાઈ, એક શું કહેવાય, આપણે ભાઈને પૈસા દેવા જવાના હતા, દઈ આવ્યા. હવે જાય ઘેરે. ફેમિલી ઘેરે પોગી જશે ને મારા જીગર ભાઈ સા બનાવીને કોના સાન ગાંઠિયા ને એવું ખાય છે.
હું તો બહુ જતો.
તો ભીતર પાછો આવી ગયો યાર, એ શું કર્યું?
વાહેદુ.
એના હાથ ક્યાં કર્યા છે? તો હા ક્યાં સીડ્યું ના, શું કરવા સીડ્યું? એલા જીગર ભાઈ સાન ગાંઠીને એવું ખાય છે. હવે એને મિત્રો હું જાઉં છું ખેતરમાં ને ભાઈ જો અહીં વિક્રમભાઈ આપણા વ્લોગ જોવે. જો આમ તમે ભાઈ, તો આપણે આપણા વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય ને ભાઈ, તો તમે મજામાં જ છો, બરોબર? તો હવે જાય ખેતર. મિત્રો, હું વાડીએ ભોગી ગયો છું ને મારા વિક્રમભાઈ ને જીગરભાઈ તો બે અમે ઊભા છે. અહીં વાંધો નહીં, આવું તો એને કંઈ નહીં. આપણે જવાનું છે બબાટી તો બબાટી વાડીએ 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 જવાનું છે, એટલે વાડીએ જવાનું મિત્રો, કઈ બીજે તો જવાનું ન હોય. અને ભાઈ રસ્તામાં તુર આવે છે, આમ જો તુર તુર એટલે તુર, એમાં કઈ ઘટે નહીં, મસ્ત મજાની તુર છે મિત્રો. ઓલા બે મારી વાહ દોડે છે એટલે મારે બધા પેલા મૂકી દો. તો આ રીતે આપણું ઘર છે. અમારે વિક્રમભાઈ લાવે તો હવે એમ કે મને વીડિયો લે, એમ કે તો તારું મોઢું હારું એક તને વીડિયો લો. જો એમ કે એક તરફ એમ કે મને વીડિયો લે, કાંઈ વાંધો નહીં ભાઈ, એવું કાંઈ ન હોય. તો તમને એને એક ઝાડવું બતાવું, ઝાડવાનું તમને નામ કે કોમેન્ટ કરવાનું છે તમારે. આ એનું ઝાડવું છે, તો આ ઝાડવાનું તમારે નામ કોમેન્ટ કરવાનું છે. જો આવો તો વિક્રમભાઈ કહી દીધું ભાઈ રાઈનું ઝાડવું છે ને, માથે જાણ છે આપણે આસણા બાસણા રહી ગયા કે ઉડી જાય જોવા જાણ છે. હા ચડી ગયો છે, હા ચડી ગયો છે, હા જોઈ લો. આ જો એવી રીતના આસણા સુકાય છે અહીંયા.
હું કયા?
કકડા છે? હા તો કકડા હાલ લઈ લે, લઈ લે, હાલ ઘેર લઈ લે.
રવા દે.
શેટો કકડા ખાવાની મજા આવે છે, કઈ વાંધો નહીં. અને આ એટલે આપણે આ વાડી આખી દેખાય. હે, આ તો આમ પેડી પર છે, તો પેડી હેઠો પેડ કાંઈ નહીં. જો આપણી વાડી છે, અહીં ઘઉં છે, આ રસકો, આ ખડ છે, આ કપાસ છે, આ વિક્રમભાઈની વાડી છે. તો અમે રીતે હરી આ વિક્રમભાઈની વાડી જમરૂખે છે. તો હમ હમ ખારું લાગ્યું છે, ખારું લાગ્યું યાર, ખારું લાગ્યું. આમ ધાબામાં બધે આમ વેકરો પીડ્યો છે, કારણ કે ભાઈ માથે આપણે જો ઓલાની જેવો માળ લેવાનો છે, એટલે આપણે લાવેલા સી વેકરો ને એવું ચડાવી દીધું ને બેલા ને એવું ચડાવવાનું છે. તો એક માળ લેવાનો છે ભાઈ. અત્યારે વ્યૂ મસ્ત એક નંબર છે.
મિત્રો, ખેર નથી, અહીંયા આવવાનું છે ખેર.
તમારે જીગરભાઈ એમ કે છે ખેર નદી અમારે અહીંયા આવવાનું છે પતંગ ચકાવવા માટે.
વન વર્ષ છે પછી માથે ઢકાઈ જાય.
હા, તો વનડુ વાળા ભાઈ અમે પતંગ ચકાવી લઈ, પછી તો પાછું આ બધું ઢકાઈ જાય એટલે મજા. રસોડું છે તો આવી રીતનું કંઈક આખું મકાન છે.
અહીંયા એક બનાવવાનું.
હજી એક બનાવવાની એમ કે જીગરભાઈ એમ કે હજી એક બનાવવાની. કોઈ વાંધો નહીં, બબાટીને ધબધબાટી હવે ઘડી કઈ મોજ કરી, ફોટા બોટા પડી લઈ. અને
યા, જો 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 જો, મેં માહિતી માહિતી
શું છે જો અહીં જોવો તમે, આ રીતનું લોખંડમાં જો આમ તરાટી થઈ છે.
આમાં તો દેખાતું નહીં.
મિત્રો, એને તમને હું મારા મૂળા બતાવી દઉં અમારી વાડીના. ને જો ભાઈ આવડા આવડા મૂળા થઈ ગયા. આમ જો તો, આમ જો ખાલી, ઓહો ભાઈ ઓહો, લક્ષ્ય પણ યાર. આમ મને એમ થતું કે આ થાય કે નહીં થાય, કે કવડા થાય ખાવા કે નહીં ખાવા, પણ આમ જોવો તમે આ મૂળા જોવો, ફૂલડા આવી જાય, ફૂલડા મિત્રો, ફૂલડા આવી જાય. આમ તો જોવો તમે મિત્રો, આ આ મૂળા જોવો તમે, ખેર ઓ આમ જો મિત્રો, આ મૂળો જો આ, હા કઈ વાંધો નહીં ભાઈ, મોટા મોટા મૂળા છે ને. આમ જો ફૂલડા પણ આવી જાય. અને હવે ઘઉં આટો મારો છે, ઘઉં બા શરદી થઈ ગઈ છે અત્યારે, એટલે શું કે આમ અવાજ બગડી ગયો. ના છે આપણા ઘઉં આવી રીતના મસ્ત મજાના મોટા જબર ઘઉં છે. જો અવડી અવડી ડુંડી આવી ગયેલી છે મસ્ત મજાની. અને એ ભાઈ અહીંયા તો મસ્ત મજાના ફૂલડા છે, એટલે કે રાય છે, જે રાય છે એમાં મિત્રો ફૂલડા નથી. એ આપણે તમને પહેલા જે દેખાડ્યું એનું એવું જ છે, પણ એકલું હતું અહીં બધા છે, એટલે એ છે રાય છે, રાય. અમારે વિક્રમભાઈ વાડી મૂળા નથી એટલે જોઈ
જાળી થઈ ગયેલી છે આમાં, જાળી થઈ ગયેલી છે.
મૂળા હે સાડી થઈ ગયા તો લઈ જાય.
આમાં ફૂલ ભાઈ,
જો આમ જો મિત્રો, તમે જોવો ખાલી આમ મૂળા તો જોવો તમે.
આનો મૂળો કેવડો થઈ ગયો છે.
આ વિક્રમભાઈ તો બધું લઈ જ લીધું કે મારે આજ તો લઈ જ લેવું છે, મારા કાંઈ રહેવા નથી દેવા ઓડન વાળી, મારે બધું લઈ જવું છે એટલે લઈ જવું છે ને લઈ જ જવું છે. એટલે તો ભેગ કરી લીધા, હવે લઈને ભાગશે ઘેરે. લેતા જાવ, લેતા જાવ.
તો એ ભાઈ લઈ જ જાહે, રહેવા નહીં દે, કારણ કે ભાઈ એને મૂળા નથી એટલે આપણે મૂળા. મિત્રો, હું અત્યારે જાઉં છું આપણા નવા મકાને, કારણ કે ભાઈ હું અહીં બે ત્રણ દી આપણે વિશાલભાઈ આવેલા હુવા હતા ને ગોદડા ને એવું આપણું અહીં પીડ્યું હતું એટલે ગોદડા લેવા જાઉં છું. જો મિત્રો, મારા ગોદડા અહીંયા પીડ્યા છે મસ્ત મજાના, એક, બે અને ત્રણ, ત્રણ ગોદડા છે ને. હવે લઈ લઈ માથા ઉપર સરસ મજાના ગોદડા લઈને પછી મળીએ ઘરે જઈને. હું ગોદડા લઈને નીકળી ગયો છું મસ્ત મજાનો ને હવે મળીએ ઘરે જઈને. અમે અત્યારે જમવા બે ગયા છીએ, વાલોરનું શાક, દૂધ ને એવું બધું છે ને અમે બધા જમી લઈએ. યાર, વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જવાનું. મળીએ કાલ બીજા વર્ગમાં. જવાનું બધાને જય માતાજી, બાય બાય અને સબસ્ક્રાઈબ કરતા જાઓ.